आप देख रहे हैं BHARAT AKHAND NEWS 24/7 सत्य की खोज में।
વઘઈ ડાંગ જિલ્લા વઘઈ તાલુકામાં પ્રવેશ તાની સાથે માર્ગે અને મકાન વિભાગના કામગીરીમાં બાળ મજદૂરોનો નજરાણું. સ્વચ્છતા હી સેવાના નામનો બોર્ડ ઊભા કરી બાળ મજૂરોથી ચાલતું કામગીરી. વઘઈ માર્ગે અને મકાન વિભાગના અધિકારીની કોઈ નજર ફરતી નથી. 15થી 16-17 વર્ષના વયના મર્યાદા હોય તેમ છતાં કોન્ટ્રાક્ટર અને મકાન વિભાગના અધિકારીને કોઈ દેખરેખ નથી. મળતી માહિતી અનુસાર ડાંગ જિલ્લા પ્રવેશ દ્વાર વઘઈ ખાતે માર્ગ અને મકાન વિભાગ દ્વારા થઈ રહેલ કામગીરીમાં બાળ મજૂરી કાયદાની પરમિશન લઈને કામ ચાલી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. જ્યારે સરકારશ્રી નાના બાળકોને શિક્ષણ 14 વર્ષ સુધી મળી રહે માટે જોગવાઈ કરે છે, પરંતુ આદિવાસી વિસ્તારમાં કોન્ટ્રાક્ટર હોય કે સરકારી અધિકારીને આવા કોઈ કાયદા લાગુ પડતા નથી. આવા અસામાજિક તત્વો દ્વારા સમાજને પાછા રાખવા માટે અવનવા કાવતરા કરતા રહે છે અને જે સરકારશ્રીની ગાઈડલાઇન્સના વિરુદ્ધ જઈ પોતે મોટા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર જેવા રૂપિયા કમાય એના માટે નાના બાળકોને કામે લગાડી ને તંત્રને ખુલ્લો ચેલેન્જ આપી રહ્યા છે, જે ખરેખર સરકારના નીતિ નિયમો ધારાધોરણની અવગણના કરી એ આ અત્યાચાર કરી રહ્યા છે. જ્યારે આ પ્રકારનું શોષણ થઈ રહ્યું છે જે નરી આંખે દેખાઈ રહ્યું છે, ત્યારે વઘઈ તાલુકાના માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને કેમ દેખાતું નથી?